સભા ચૂંટણીને લઈને રાજ્યમાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. પાર્ટીઓ પ્રચાર પ્રસાર કરી મતદારોને રીઝવવાના કામે લાગી ગઈ છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન ત્રીજા તબક્કામાં યોજવાનું છે, ત્યારે વડાપ્રધાન મોદી 1 મેથી 2 દિવસ માટે ગુજરાતમાં આવવાના છે અને અનેક સભાઓ, રેલીઓ અને રોડ શો કરવાના છે. જુઓ ગુજરાતમાં વડાપ્રધાનનો કાર્યક્રમ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર માટે ધમરોળશે ગુજરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત સ્થાપના દિવસ એટલે કે 1 મેના રોજ ગુજરાત આવશે. વડાપ્રધાન મોદી ગુજરાતમાં 1 અને 2ના રોજ પ્રચાર માટે ગમરોળશે. 2 દિવસમાં જ 6 ચૂંટણી સભાઓને કરશે સંબોધન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 14 લોકસભા અને 70 વિધાનસભા બેઠકને pmmodi આવરી લેશે. 1 મે ડીસામાં સભા ગજવી બનાસકાંઠા અને પાટણ લોકસભા આવરી લેશે પીએમ. 1 મે હિંમતનગરની સભામાં સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અમદાવાદ પૂર્વ બેઠકમાં પ્રચાર કરશે. 2 મે આણંદની સભામાં ખેડા અને આણંદ લોકસભા બેઠક માટે પ્રચાર કરશે પીએમ. 2 મે વઢવાણની સભામાં સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર લોકસભા બેઠકોનો સમાવેશ કરાયો છે. 2 મે જ જૂનાગઢની સભામાં અમરેલી, પોરબંદર અને જૂનાગઢ બેઠક માટે પ્રચાર કરશે. જામનગર દક્ષિણમાં જામનગર અને પોરબંદર બેઠક માટે સભા કરશે વડાપ્રધાન.